આજરોજ સોનગઢ પાલિકા બજાર શોપિંગ સેન્ટર દુકાન નંબર પાંચમાં લકી ચિલ્ડ્રન્સ વેર કપડાની દુકાનનું ગુજરાતના ખબરીલાલ ન્યૂઝના ડિરેક્ટર ડોક્ટર બિંદેશ્વરી શાહના હસ્તે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. આવો જોઈએ શું છે તેની વિશેષતા. પાલિકા બજાર શોપિંગ સેન્ટર ખાતે આજરોજ શિવાભાઈ અને અબ્દુલભાઈ વ્યારાવાળા દ્વારા લકી ચિલ્ડ્રન્સ વેર કપડાની દુકાનનું ભવ્ય શુભારંભ ગુજરાતના ખબરીલાલ ન્યૂઝના ડિરેક્ટર ડોક્ટર બિંદેશ્વરી શાહના હસ્તે રિબિન કપાવી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાથે શાસ્ત્રોક્ત રીતે પૂજાપાઠ કરી દુકાનનો શુભારંભ કરી લોકોનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ દુકાનની વિશેષતાની વાત કરીએ તો અહીં બાળકોના ફેન્સી અને બ્રાન્ડેડ કપડાઓ ખૂબ જ વિશ્વાસુ અને વ્યાજબી ભાવે મળશે. સાથે જ બોર્ન બેબી એટલે કે નવ જન્મેલા બાળકોના કપડાં, બૂટ, મોજા, તમામ પ્રકારની આઇટમ્સ અહીં મળી રહેશે. સોનગઢમાં બાળકોના ફેન્સી કપડાં વ્યાજબી ભાવે મળે તેવી દુકાનની ખૂબ જ કમી હતી, ત્યારે આ દુકાન દ્વારા સોનગઢ નગર અને તાલુકાની જાહેર જનતાને બાળકોના સારા કપડાં વ્યાજબી ભાવે મળી રહેશે તેવી દુકાનદાર દ્વારા ખાતરી પૂરી પાડવામાં આવી હતી. શુભમ ફેશનના માલિક શિવભાઈ શાહ દ્વારા પણ દુકાન શુભમ ફેશનના માલિક શિવભાઈ શાહ દ્વારા પણ દુકાનને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. હવે આપને ક્યારે પણ બાળકોના કપડાની જરૂર પડે તો લકી ચિલ્ડ્રન્સ વેર, પાલિકા બજાર, દુકાન નંબર પાંચની મુલાકાત અવશ્ય લેજો. ચેતન પારેખ, ગુજરાતના ખબરીલાલ ન્યૂઝ, સોનગઢ.